થતું હોત ને, એવી રીતે થતું હોત તો માતા એવું કહીશ કે આ મંદિરો બધા લોક માર દેવા પડે. આ શું ખોટું? માણસો તમારું દુઃખ મટાડી દે. આ ધૂપો હાલી હાલી અમુક સ્કીમ અત્યારની માં નહીં કે મારો વિરોધ થાય છે, પણ હું તમને જાગૃત કરવા માટે કહું છું. ચરુ ખોદવાનું, તમને માતા ચરુ કાઢી આલ છે. એ ચરુ ખોદવા વાળા છે ને, પૈસા ખંચેરી ખંચેરી 2 વર્ષમાં ખાલી કરી નાખ્યા. ઉપરથી તમારા ઘેર જે દાગીનો હતો એ જતો રહ્યો ચરા ખોદવામાં. જોજો તમારા ગામના, તમારા ફરિયામાં કે તમારા આસપાસના વિસ્તારમાં, તમારા હગાવાળામાં આવો એક તો અનુભવ મળ્યો જ હશે કે આ ચરુ ખોદવા જાય. અલ્યા ચરુ એમ ના મળે, મળે તો આવા માણસો આ બધી દિશામાં દોડે છે ને, એટલે તમારી કુળદેવી રિહાઈને બેઠી છે કે દીકરો મારી પર વિશ્વાસ નહીં કરતો અને જાત જાતની વિધિઓમાં પડે છે ને, મને કુળદેવી નહીં ગમતું. એક વખત મારી સન્મુખ તો થા, એક વખત મને માં કરીને પોકારી તો જો, એક વખત દિલથી આઠમે ચૈતરના નોરતામાં તો નિવેદ તો હાલે છે, એક વખત પૂનમનું ભાવથી તો નિવેદ કરી તો જો. કેવું? એક વખત નિવેદ ભાવથી પૂનમે કે રવિવારે કરી તો જો, તમારી કુળદેવીના કોરિયાના નિવેદનો એવો ઓડકાર આવી જાય છે ને, અને ઓડકાર ખાઈને ખમા કીધી ને તો ખમામાં ખોટ નહીં પડે કોઈ દાડો. અને દુનિયાની માતા ખમા કે અને કુળદેવી કે એમાં બહુ ફરક. ભલે પછી ભુવા હોય કે ના હોય એનાથી કોઈ લેવા દેવા નહીં. ડાયરેક્ટ તમે તમારી માતાના ભુવા, જે સેવક, ભુવા એટલે સેવક, તો તમે સેવક નહીં, તમે સેવા કરો તો તમે સેવક કહેવાઓ. હા શું ખોટું? એમાં ધૂણો નહીં તોય ચાલે, માતા ના આવતી હોય તોય ચાલે. માતા જોડે વાત ચમની કરવી ને એ શીખવાડી દીધું છે મેં. અને હજુ ધીરે ધીરે આવતા જતા રહેજો. આ તમારી માતા અને તમે બેઠા છો, રૂબરૂ વાત કરાવીશ. વિશ્વાસ હોય એને હો, વિશ્વાસ હોય એને. વિશ્વાસ ના હોય ને એવું કે મને માતા બતાવી દો તો નહીં, અહીં માતા નહીં, અહીં વ્યક્તિ બેઠો છે, અહીં ચુંદડી છે ઓઢીને વ્યક્તિ બેઠો ને આ બધું ખાલી લગાવેલું છે, પણ છતાંય માતા છે. સમજ્યા? માતા છે એનો પુરાવો શું છે? હું માતા આવરી બેઠી છું અને મારા દીકરાઓ જો મારા ખોળે રમવા આવ્યા છે. એટલે આ તમામ બધી વસ્તુ શંકા કાઢ નાખો, બરોબર? તો મારી એક તમને આવો પ્રશ્ન થાય, આવું હું આ પ્રવચન કરતી હોય ને તો કંઈક લોકો વિડીયો જોતા હોય ને તો હું બોલું ને એટલે પાછળ તરત પ્રશ્ન થાય, અને પ્રશ્ન થાય ને પાછળ તરત હું એનો એ જવાબ આપી જ દઉં એનો. તો અત્યારે હું તમને જવાબ આપું છું એ વાતનો. તમને એવો પ્રશ્ન થાય અંદરથી કે મારી ખાલી કુળદેવી અને અમારે જે ઘેર હાલ પૂજાય છે એ માતાઓ, અને તું કદાચ અમને હોમેથી બતાવું કે આ મહાકાળી માં તારી છે, મેલડી માં તારી છે, તો એ તો અમે અપનાવી લઈશું, પણ આટલું કરવાથી શું બધું આવી જશે? તો માતા એવું કે હા આવી જશે. કેમ? કેમ? તમે રામનું નામ જપ કરો છો, તમે મારા ધામમાં આવીને શું બોલો છો? રામ. શું બોલો છો? આ રામ કોણ છે? અખિલ બ્રહ્માના નાથ, પરબ્રહ્મ પરમાત્મા, સચ્ચિદાનંદ સ્વરૂપ, જેને ભગવાન કહે છે. તમારા બધાનો નહીં, અમારી માતાઓનો ને બધા ભગવાનોનો ભગવાન એ મારો રામ છે. તો એવા રામનું નામ લો છો તમે, તો પિતૃઓનો તમારા ઘેર પિતૃદોષ હોય ને, પિતૃદોષ એ રામ રામ બોલવાથી તમારી પિતૃઓની આત્માને તૃપ્તિ થઈ જાય. રામનું નામ લેવાથી, રામનું ભજન કરવાથી તમારા ઘેર તમારે કદાચ પેઢીમાં પિતૃદોષ હોય, પૂર્વજોનું કોઈ દુઃખ હોય, બધા કહે છે ને તમારા પૂર્વજ થયા છે, પૂર્વજ નડે છે, શિકોતર નડે છે. પૂર્વજ એટલે કોઈ વ્યક્તિ મરી ગયા હોય અને મર્યા પછી એ ભૂત થયા હોય એના પૂર્વજ કે, ખબર છે ને? અને જે સ્ત્રી હોય એને શું કહે? શિકોતર. તો એમનું આવી જશે. તો હા, હું માતા એવું કહીશ, એમને તે દીવાબત્તી નહીં કરો ને, ખાલી એમના નામથી પુણ્યદાન કરી રામ ભરોસે કરી દેશો ને, હું માતા એવું કહીશ, પૂર્વજોને દીવા ના કરતા તમારા પૂર્વજોને હું રાજી રાખી લઈશ. ધીરે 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 ધીરે, પહેલાય બોલી હતી, અત્યારે બોલું છું, એક દીવામાં જો તમારી બધી માતાઓ અને તમારું આખું ખાતું ના લાવી દો તો લગીનું મેલડી નહીં જપવાની. આજ કંઈક કંઈક પેઢીઓ 10-10 દીવા થાય, 11-11 દીવા થાય, છતાંય કોઈ ફરક નહીં પડતો. તો આ મારા માર્ગ ઉપર હેડજો, આગળ જતા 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 મેલડી, સધી, વહાણવટી, કાળકા, ચામુંડા, હરસિદ્ધિ, શક્તિ, તમે જેને માનતા હશે ને બધી માતાઓ એક ભેગી કરીને તમારી કુળદેવી સ્વરૂપના બનાવી દો. મને કહેજો, શું કીધું? બરોબર ને? વિશ્વાસ છે ને મારી વાતનો?
મારા આ માર્ગે લઈ જવા. હે ઘેર હાથ માતાઓ હોય ને તો હાથ માતાને અલગ અલગ ભક્તિ ના થાય, એકની જ થાય. કેમ કે ભક્તિ એટલે પ્રેમ છે, પ્રેમ એક જ થાય, 25 ના થાય. આ શું ખોટું? સાચી પ્રીત એક જ જગ્યાએ થાય. તો તમારી ઘેર બેઠેલી કુળદેવી છે, એના શરણમાં તમને પહોંચાડી અને મુખે રોમનું નામ લાવી અને તમારા પૂર્વજોને જો ઉદ્ધાર કરાવી અને તમારા પૂર્વજો જોડથી આશીર્વાદ પરાણે એમના હાલવા જ પડશે. કોઈ તળિયાનું દુઃખ હશે ને, તળિયાનું, એના કોઈ દેવ હશે ને તળિયાના, ગોગા મહારાજ હોય, જગ્યાની મેલડી હોય, કોઈ શિકોતર હોય, કોઈ ચૂડેલ હોય કે ભૂત હોય, કોઈ આત્મહત્યા કરીને મરી ગયો હોય, બધું હોય છે. હું ના નહીં કહેતી કે નહીં હોતું, ભૂત પ્રેત બધું હોય છે, પણ તમે રામનું નામ લ્યો છો તો ભગવાનની કૃપાથી એમની આત્માને શાંતિ મળે, તૃપ્તિ થાય અને દેવી દેવતાઓ પર તમારી પર હોમેથી કૃપા કરી જાય, વગર એના દીવો કરે, વગર એના વ્યવહાર આલે અને વગર અગરબત્તી કરે, ખાલી રોમનું નામ તો જપી જો. કેમ કે જે ભૂમિકાના દેવ છે એનો એ ભગવાન છે. પિતૃલોક છે, પિતૃલોક બનાવનાર ભગવાન છે. બધાનો બનાવનાર કોણ? ભગવાન. એ વિધિના લેખ લખવા વાળા બ્રહ્માજી, એ બ્રહ્માજીના ભગવાન છે મારા રામ. આ કાળ જે છે કાળ, કળિયુગનો કાળ, એ કાળનો તે ભગવાન છે. યમરાજ છે યમરાજ, તો યમરાજના ભગવાન છે. એવા અખિલ બ્રહ્માના નાથનું નામ લો છો તમે, સાધારણ નામ હતા. હે તમારી પેઢીઓમાં જેટલા પૂર્વજો હશે, જેટલા દેવદુખ હશે, એ બધા દેવદુખ ખાલી રામ નામથી જ જો કદાચ સમાધાન ના કરી આલું તો હું રામવાળી મેલડી નહીં. પણ આ વાત પૂરેપૂરી વિશ્વાસ સાથે પકડવી પડશે. દેવદુખ કોઈ માતા નડતી નહીં, પણ કોઈ કારણોસર તમે કોઈનો ગુનો કર્યો, કોઈનો અપરાધ કર્યો અને એનો જીવ બર્યો હોય, તેના જીવ બર્યો હોય તો એ જે દેવની ભક્તિ કરતો હોય એ દેવ તમને નડવા આવે કે નહીં? આજ તમે મને ખુખાર મેલડીને માનો છો અને તમે સાચા છો, નિર્દોષ છો, છતાંય કે તમને કોઈક દબાઈ અને તમારી કોઈક આબરૂ લઈ જાય, લાફો મારી જાય કે કંઈક બોલી જાય વાંક વગર, હા વાંક હોય તો બરોબર છે, પણ વાંક વગર તમે ગરીબ જોઈને, ભોળિયા જોઈને, દુર્બલ જાણીને કોઈ ઝાપોટ મારી જાય અને તમે એટલું કહી દો કે હે માં ખુખાર મેલડી, આજ હું ગરીબ છું ને તો દુનિયા મને સતાઈ જાય છે, મને મારી જાય છે, પણ મારી ગરીબની આધાર તું ખુખાર મેલડી છું.
જીવ બરન જીવ તમારો, એટલામાં તો હું ખુંખાર મેલડી પહોંચી જાઉં એની જોડે. હા, શું ખોટું? આ બધા ગુનાઓ થયા છે તમારથી, પણ અત્યાર સુધી જેટલા ગુના થયા ને એ બધાય એક હંગાત માફ કરાવી દઈશ. જાઓ, પણ રામ નામ પકડી લેજો. તમારા નાના નાના દીકરા છે ને, આટલા આટલા જે તોતડું બોલે, રામ રામ બોલે છે ને તોતડું, એને તોતડી ભાષામાં રામ રામ બોલાવજો, એને રામ રામ લખવાજો, ભણાવો, એકડો બગડો ABCD કક્કો બારાક્ષરી બધું શીખવાડો. ના નહીં, યુગ છે, શિક્ષણનો યુગ છે, ભણાવવું જરૂરી છે અને ભણાવવા જ જોઈએ. પણ એ ભણતરથી તમારે લૌકિક ઉન્નતિ તો થશે, સંસારની ઘર બર બની જશે, સારી નોકરી મળી જશે, પૈસા હારા કમાતા થઈ જશો, મોટા સાહેબ બની જશો, ક્યાંક જમીન લઈ શકશો. એ બધી ભણતરથી આ લૌકિક ઉન્નતિ, સંસારની તો ઉન્નતિ થશે, પણ તમારું મન જે અશાંત છે, આત્મા દુખી થાય, એની ઉન્નતિ.